શું કહેશો, કેવું લાગે છે, નિર્ણય યોગ્ય છે કે નથી?
ના, બરોબર છે.
બરોબર છે.
પાકું છે.
હા, શું કારણ એનું?
છૂટ થઈ જાય તો સારું એમ.
હા.
કે જે જે લોકો પીવા માગતા હોય એને પરમિશન આપવાની અને પરમિશન હોય એ લોકો પી શકે. બાકી
ગાંધી બાપુના રાજમાં આવું ક્યાંય હોતું નથી.
અને ફ્રીજમાં રાખેલું હોય છે અને એની પાસે પરમિશન હોય છે અને એને અમુક ટાઈમે બોટલ મળતી હોય અને એ બોટલમાંથી પીને રાત્રે સૂઈ જાય છે. અને એ લોકો અહીંયા આવશે તો દેશની અંદર વિકાસ થશે, વેપાર વધશે, બધું થશે, પણ એ લોકો કોઈ દારૂ પીને ડિંગલ તો કરવાના જ નથી.
ગુજરાત એટલે કે ગાંધીનું ગુજરાત અને એ ગુજરાતનું પાટનગર એટલે કે ગાંધીનગર અને gift city તરીકે ઓળખાય છે સિટી. અને આજે જે છે સરકારનો એક નિર્ણય આવ્યો છે કે સિટીમાં હવે છે દારૂબંધીના નિયમો હળવા થયા છે અને દારૂબંધીની જે છે તે હટાવી લેવામાં આવી છે અને જે અમુક ક્રાઇટેરિયા નક્કી કરીને દારૂની છૂટ આપવામાં આવી છે. ત્યારે હાલ આપણે રંગીલા શહેર રાજકોટમાં છીએ અને ગુજરાતી તરીકે રાજકોટવાસીઓ શું કહી રહ્યા છે, અહીંના વડીલો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો એ વિશે એમની સાથે થોડી ચર્ચા કરીએ, એમની પાસેથી થોડું જાણીએ. શું કહેશો દાદા, અત્યારે એક એવો નિર્ણય આવ્યો છે, ગાંધીનું ગુજરાત કહેવાય છે અને ત્યાં જે છે દારૂબંધીના નિયમો થોડા હળવા કરીને ગાંધીનગરમાં જે છે તે દારૂની છૂટ આપવામાં આવી છે, શું કહેશો, તમને શું લાગે છે ગુજરાતી તરીકે?
હા, એક આમ નાગરિક તરીકે હું કહું છું કે દારૂબંધી આપણે છીએ, બરોબર છે, પણ દારૂ એટલો વેચાય છે બધાને ખબર છે, ગવર્મેન્ટને, વિરોધ પક્ષને, સત્તા પક્ષને અને પોલીસ ખાતાને બધાને ખબર છે. અને એકો એક રાજ્યમાં, અહીંની વાત નથી, હું કોઈ પણ પક્ષનું નામ લેતો નથી, કાંઈ કે આ તો કહેવાની વાત છે. અને બીજા નંબરમાં કે આપણે અત્યારે તમે કહો દારૂબંધી અને સિસ્ટમ, અમને આપણને તો આમ નાગરિક છે, અમને બીજી તો કંઈ ખબર ના પડે, પણ પેપરમાં, આજના પેપરમાં એવી રીતનું છે કે ભાઈ ન્યા એને દારૂ કર્મચારીને આપવાનું ને આપવાનું, હોટલમાં પરમિશન નહીં આપવાની, એ ના વેચી શકે, બરોબર. તો એનો મિનિંગ અમને તો કાંઈ સમજાય નહીં. તમે હું નિર્ણય કરો એમાં કાંઈ એમાં તમે પેપરમાં ગુજરાત સમાચારમાં ચોખ્ખું આજના લેખમાં છે, બરોબર. હવે તમારે કઈ રીતનું શું કરવું એ અમને કહેવાનું પડે, પણ જે કરો એ નિર્ણય કે ગાંધી બાપુના રાજમાં આવું ક્યાંય હોતું નથી.
શું કહેશો, કેવું લાગે છે, નિર્ણય યોગ્ય છે કે નથી?
ના, બરોબર છે.
બરોબર છે.
પાકું છે.
હા, શું કારણ એનું?
છૂટ થઈ જાય તો સારું એમ.
હા,
હવે સમજાઈ ગયું.
એનું શું કારણ દાદા?
આ છે ને બધા આ ખોટા રવેડે ચડી ગયા. હા, ન કરવાનું કરી બેઠા, બરોબર.
શું કહેશો દાદા, અત્યારે તો ગાંધીનું ગુજરાત કહેવાય છે અને એમાં ગાંધીનગર પાટનગર છે અને ત્યાંથી હાલ તો જે છે દારૂબંધી હટાવી લેવામાં આવી છે, દારૂની છૂટ આપવામાં આવી છે ક્રાઇટેરિયા પ્રમાણે. તમને એક નાગરિક તરીકે કેવું લાગે છે, એક વડીલ તરીકે તમને કેવું લાગે છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હટવાની શરૂઆત થઈ ચૂકી છે, કઈ રીતે જુઓ છો તમે આને?
હું એ રીતે જોઉં છું કે જેને પરમિશન હોય, બરાબર, એ પી શકે, જેને પરમિશન ન હોય એ તો પ્રતિબંધ હોવું જોઈએ. ગમે એ દારૂ પીવે એ નહીં, જેને પરમિશન હોવું જોઈએ, એની પાસે લાયસન્સ હોવું જોઈએ પીવાનું, એને જ એ ઉપયોગ કરી શકે એમ, એ રીતનું હોવું જોઈએ.
તમને લાગે છે કાકા, કારણ દાદા, કે અત્યારે આપણે જોઈએ તો હજી તો દારૂબંધીની જે છે તે હટાવ્યા હજી તો સમય થોડો થયો છે અને તાજ જે છે જમીન આસમાનના ભાવ આસમાને પહોંચી ગયા, જમીન મિલકતના ભાવ આસમાને પહોંચી ગયા છે. શું લાગે છે તમને કે લોકોને પણ જે છે આમાં રસ છે અને એક એ એમ પણ જોઈ રહ્યું છે કે હવે વિદેશથી વધુ લોકો અહીં ઇન્વેસ્ટ કરશે, આર્થિક ફાયદો થશે, તમને શું લાગે છે?
હવે સરકારે કંઈક આ બાબતે નિર્ણય લીધો હશે કે ગુજરાતને કંઈ એમાં ફાયદો દેખાતો હોય કે ભાઈ આ કરવાથી ગુજરાતને વિકાસ થઈ શકે, એનો ફાયદો મળી શકે, તો એ પ્રમાણે એની જે આયોજન હોય તો એ પ્રમાણે જે કંઈ ગોઠવતા હોય તો એ વ્યવસ્થિત છે. પણ ભાવ તો વધવાના જ છે કે ભાઈ, કારણ કે અહીંયા વિકાસની દ્રષ્ટિએ કોઈ પણ જગ્યાએ વિકાસ થાય એટલે કોઈ પણ સ્થળ છે ઊંચું આવવાનું છે, રોજગારી વધવાની છે, બીજી એક યા બીજી રીતે રોજગારીમાં ફાયદો થાય. અને ગુજરાતનું જે કહેવાય કે ભાઈ બહારથી આવે તો એનું નામ પણ ગુજરાત આપણે વિશ્વ લેવલે ગુજરાતનું નામે પણ બહાર નીકળે.
હજી તો ગાંધીનગરમાં જ જે છે તે હટાવવામાં આવી છે, તમને લાગે છે એવું કે ગુજરાતમાંથી હટવી જોઈએ દારૂબંધી કે રહેવી જોઈએ સતત?
હવે આમાં શું છે કે દારૂબંધી તો અત્યારે નથી પરમિશન તો એ બધા પીવે છે, પીવે જ છે બરાબર. પણ જે પરમિશન હોય એ વ્યવસ્થિત જીવી શકે અને પીવી શકે. બાકી જેને નથી અને એ ખોટા ડિંગલ કરે આ તે, એના ઉપર રિસ્ટ્રિક્શન હોવું જોઈએ, પ્રોહિબિટેડ રહેવું જોઈએ કે ભાઈ ગમે ત્યાં પીને પૈડા પાથરા રહે એવું નહીં, કે જે વ્યવસ્થિત હોય વ્યવસ્થિત રીતે રહી શકે ને પીએ ને ગવર્મેન્ટ એને પરમિશન આપી હોય તો પી શકે.
તો આગામી સમયમાં ગુજરાતમાં પણ હટવી જોઈએ કે રહેવી જોઈએ?
એટલે ગુજરાતમાં તો હવે એમાં એવું છે કે ભાઈ સરકાર નક્કી કરે, સરકારને એવું લાગે કે ના આમાં વાંધો નથી પરમિશન આપવામાં તો આપી શકે.
તમને શું લાગે દાદા, દારૂબંધી ગાંધીનગરમાંથી હટી ગઈ છે અને દારૂની છૂટ આપવામાં આવી છે, તમને કેવું લાગે છે, આ સાચો નિર્ણય છે કે આવું ન હોવું જોઈએ?
આમ તમે જુઓ તો આખા ગુજરાતની અંદર ઘરે ઘરે દારૂ લગભગ પીવાય છે. કોઈ છાના છપના પીએ છે અને કોઈ જાહેરમાં પીએ છે. પણ ખરેખર હમણાં ભાઈએ વાત કરી એની જેમ જેને પરમિશન છે એ લોકો પી શકે. અને આવું જો ભવિષ્યમાં થાય તો પણ સરકારે એવું વિચારવું જોઈએ કે જે જે લોકો પીવા માગતા હોય એને પરમિશન આપવાની, અને પરમિશન હોય એ લોકો પી શકે. બાકી જે દેશી દારૂ પીવાય છે, જેને આપણે લઠ્ઠો કહીએ છીએ, એ લઠ્ઠાને કારણે તો ખરેખર તો ઘણું બધું દૂષિત વાતાવરણ થાય છે. પણ ગરીબ માણસો છે એ લોકો આવું કરે છે અને એને કારણે મુશ્કેલીની અંદર આખા ગુજરાતને મુકાવવું પડે છે. જો દારૂબંધી છૂટી થાય તો આ કોથળીયું છૂટે છૂટે છે ભાઈ વેચાવા માંડે ને તો ભારે તકલીફ ઊભી થાય. પણ દારૂબંધી રહેવી જોઈએ અને સાથે સાથે જે લોકો પીવા માગતા હોય એને પરમિશન આપવી જોઈએ. એટલે જો પરમિશન વાળો હોય એ પી શકે અને પરમિશન હોય તો આજે ઘણા લોકોને લશ્કરમાંથી નિવૃત્ત થયેલા માણસોને પરમિટ હોય છે અને એ લોકો પીએ છે. જે લોકો બીજા ગુજરાતમાં ન રહેતા હોય ને ગુજરાતથી બહારથી આવે છે એ લોકો પાસે હોય છે અને એ લોકો દરરોજ દરરોજ પીએ છે અને ફ્રીજમાં રાખેલું હોય છે અને એની પાસે પરમિશન હોય છે અને એને અમુક ટાઈમે બોટલ મળતી હોય અને એ બોટલમાંથી પીને રાત્રે સૂઈ જાય છે. એટલે તીખડ ન કરતા હોય એવા તત્વો છે એને પરમિશન આપો. અને જે લોકો ટીખળ કરે છે અને કોથળીયું પીએ છે અને દેશી દારૂ પીએ છે અને એ ડિંગલ કરે છે એ લોકોની દારૂની ભઠ્ઠીઓ પકડાવી જોઈએ.
દાદા, રાતોરાત જમીન મકાનના ભાવ છે આસમાને પહોંચી ગયા ગાંધીનગરમાં. હજી તો દારૂબંધી જે છે તે હટાવી છે, તમને શું લાગે છે, એનું શું કારણ હોઈ શકે?
એટલે દારૂબંધી હટે એટલે એ તો સ્વાભાવિક છે કે વિદેશના લોકો અહીંયા સ્થળાંતર કરીને અહીંયા રહેવા માટે થઈને અહીંયા પ્રોત્સાહિત થાય, આ સરકારની નીતિ છે. અને સરકારની નીતિ પ્રમાણે દારૂબંધી હતી અને ગાંધીનગર જેવો વિકસિત એરિયા છે એની અંદર જો વિદેશના લોકો આવે તો આપણે જો સમજી શકીએ છીએ કે વિદેશના લોકો અહીંયા આવ્યા પછી એ લોકો આપણી જેમ અપ્રમાણિક નથી હોતા, પ્રમાણિક જ હોય છે. અને એ લોકો અહીંયા આવશે તો દેશની અંદર વિકાસ થશે, વેપાર વધશે, બધું થશે. પણ એ લોકો કોઈ દારૂ પીને ડિંગલ તો કરવાના જ નથી, પણ એને પરમિશન છે ને એને જરૂર છે, એને એવા દેશમાંથી આવે છે કે એને દારૂની જરૂર પડે. બાકી ખરેખર એ એક વિકાસનો એક પગથિયું જ છે, એમાં કાંઈ ખોટું નથી કાંઈ.
અમુક લોકો દાદા એવું પણ કહી રહ્યા છે કે જો આમ દારૂબંધી હટવા લાગશે તો ધીરે ધીરે દારૂ વધી જશે, જેમ તમે જ વાત કરી એ રીતે કે ડિંગલ જે છે તે પણ વધી જાય, જાહેરમાં જે છે અમુક પ્રકારના ગુનાઓ વધી જાય એવું પણ લોકો કહી રહ્યા છે. એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો કે આ દારૂબંધી જો હટે તો આવા ગુનાઓના કિસ્સા પણ વધવા લાગે એવું પણ લોકો કહી રહ્યા છે, કઈ રીતે જુઓ છો?
ગુનાઓના કિસ્સા વધે એ તો સ્વાભાવિક છે. આજ પણ તમે જુઓ કે જે લોકોને પરમિશન નથી એ લોકો પીને છૂટા છવાય રખડતા હોય છે, ગમે ત્યાં હોય છે અને પોલીસને કામ ધંધે લગાડી દે છે. એટલે એ થોડીક છૂટછાટ મળે પણ એમાં પોલીસ તંત્ર પણ સક્રિય બની જાય અને જે આ લોકો ડિંગલ કરવાવાળા છે એને પકડી અને એને ખરેખર એને અને દારૂની ભઠ્ઠીઓ ખરેખર બંધ થવી જોઈએ અને આવા લોકો પકડાઈ જાય તો એ જરૂરી છે. સરકારે એના માટે થઈને કંઈક કાર્યવાહી કરવી જોઈએ.